હેલો મિત્રો, જય માતાજી. તો અત્યારે જો અમારા ગુરુ મહારાજના આશ્રમ રજવાડી રમેલ, જો કે અમે હાલ લાઈવ ચાલુ થાય તો વિડીયો છે કે એન્ડ સુધી જોતા રહેજો. તો અમે આપણે તમને બતાવીએ રજવાડી રમેલ.
તારા કીધેલા મારા માડી જ્યારથી અપનાયા, મા તારી આગેવાની માં ખૂબ હાચવાયા. તારા કીધેલા મારા કાળી જ્યારથી અપનાયા. હતા કાચ કેરા ટુકડા તે કોહિનૂર બનાયા. મા તારી આગેવાની માં ખૂબ હાચવાયા. તારા કીધેલા મારા જ્યારથી અપનાયા. હતા કાચ કેરા ટુકડા તે કોહિનૂર બનાયા. કાળકા ચામુંડા એ કાચ કેરા ટુકડા ચામુંડ કોહિનૂર બનાયા.
કે આવો આવો મારી પાવાગઢની ઓ કાળકા દેરા આવો. કે મારા રાજા કોટૈના મળનારી મારી માધુરી આવો. આવો.
કે માતન જોએ રાજી તન ભણે રાજી ઓ દેરા
હે હે પંચવાળો સભાવાળો વેળા એક
બાપો બાપો.
એ મહેન્દર,
સોનગઢ ચૌહાણની ચાઉણ માતા આઈ.
આ મિલક
હે પાવડિયા હજાઓ વેળાએ ગણેશજી મોહનજી ઘરની આગેવાન ચાઉણ માતા આઈ.
આખું કર, સરખું ઠરાય.
તે મારી બેઠેલી વસ્તીના જ વેળાએ હું ચામુંડ ખૂબ મજા કહું છું. તે લાભુજી ખૂબ સારું ને ખૂબ મજા કહું છું.
હા માં.
તે મારી કળકુવાસીએ ખૂબ મજા, મારી બેઠેલી વસ્તીએ ખૂબ મજા. પરેશભાઈ ખૂબ સારું ખૂબ મજા કહું છું.
બે બેના વચ્ચે કાઢ દો, બેના વચ્ચે
બાપો બાપો.
તે પ્રધાનજી
લાભો. હા માં.
જય જય.
વેળાએ ચાઉંડ માતા શું કહું છું.
આ લાલને અવાજ આપજે,
માં માં મોતીએ વધાઈ.
તે આજ તો ખંડોના જાળવાની વિરમજી ભગતની માતા થઈને પૂજવ છું.
લાલને અવાજ
બાપો બાપો.
હા, તે જગતમાં નોમું રાખ્યું છે અને રાશે જય હું કહું છું.
બાપો બાપો, વિશ્વાસ તારો
તે ભાઈ કોઈ દાડો આ નોમમાં કાળી ટીલી નહીં પડવા દીધી, હું કહું છું.
બાપો. બાપો બાપો, તારો ભરું હો.
તે ભાઈ આજ તો મારા ચામુંડનો હરખનો અવસર છે, મારી મેદની ભેળી થઈ છે, મારી વસ્તી ભેળી થઈ છે, હું કહું છું.
બાપો બાપો બાપો. બાપો બાપો. માં માં.
તે રમશીભાઈ હું કહું છું, આજ તો તમને હરખ છે એટલો એનાથી ડબલ મારા માતાને હરખ છે, હું કહું છું.
જય જય. હાચું માળી,
હા, તે ભાઈ મારી વસ્તીને ખૂબ આશી કહું છું.
હાચું ભાઈ. ભાઈ ભાઈ. બાપો બાપો.
તે ભાઈ જેવા તમે મારા હોમું નમ્યા છો લાભુભાઈ, પરેશભાઈ, પ્રધાનજી, જીતુભાઈ, તમે જેવા મારા હોમું થઈને નમ્યા છો એવી હું માતા તમારા હોમું થઈને નમી રહી છું, હું કહું છું.
મારી મારી. બાપો બાપો. ભાઈ ભાઈ. બાપો બાપો.
તે ભાઈ હવને મજા કહું છું.
મારો
મારી ગોમ પોચ ગોમથી આવેલી કઈ કુવાસીએ મજા કહું છું.
લાવજે એક મિનિટ લાવજે.
તે મારી બેઠેલી વસ્તીને મારી મેદનીને ખૂબ મજા કહું છું.
એ નહીં તો જય જય માળી.
હા માં.
હા, તે પાવડિયા જાઓ.
મજા ભાઈ.
હું તારો મોડવો ભાડીને ઉમંગ આયો, મોડવો તારો ગાજે છે. હે તારો મોડવો.
આવી ભાઈબંધની માતા દરેકની જે ખૂબ ભાઈ રમેશમાં દરેકનો મિસકોલ હોય, લો દરેકની જે રણછોડ રાયની છે.
મિસકોલ વાળી સિસ્ટમ જ કાઢવાની. આ મિસકોલ વાળી.
એ વેળા જમ દરવાજો.
હે આયા, હે આયા, ચૈતરના દાડા પાવડિયા તારા ડમરા વાજે. હે આયા ચૈતરના દાડા પાવડિયા તારા ડમરા વાજે.
આયા આયા ચૈતરના પાવડિયા તાર કમર વાગે.
જોલી પાવડિયા, ખૂબ ખમાન મજા કરું છું ભાઈ. મહેમાન પરોણો કડકુવાસી ભાઈ, બાર મચ્છી ભાઈ, ખૂબ ખમાન મજા કહું છું ભાઈ. આ ચંદરિયે મજા ભાઈ, આ ફૂલડે મજા કહું છું ભાઈ. હું હાડા ત્રણ શબ્દની ચાહું છું ભાઈ. તાજી અલ્યાણાથી પાછી હું ભેગી નહીં જવા.
હા, એ તું તો બાવાના, એ તું તો બાવાના, એ તું તો બાવાના વીરોની બોન રે, આજ હું માતા રમા. એ તું તો બાવાના, એ તું તો બાવાના, એ તું તો બાવાના વીરોની બોન રે, આજ હું માતા રમા.
આ જગત પાળવામાં તેરી ભલે તારું જપતો ધર્મ અભિમાન પોખો ના આવા દે. તારા જુગો જુગના ચોપડા મારી હથેળી રાખે. તારું ભીનો મન નેડો વળી વળી ગોગા હો.
ભાઈ, પંચવાળું, સભા મંડળ વાળું, આજ આશીર્વાદ આલવા આવ્યો છું રામસિંહભાઈ. ભાઈ, તમારી સેવા એ ભાઈ, તમારી સેવાનો બદલો મારો રોમ આપશે ભાઈ. શું કહું છું ભાઈ? પંચવાળું, સભા મંડળ વાળું, આજથી તમારે લખવું હોય તો લખી રાખો. લાભુભાઈ, દરેકને પણ આશીર્વાદ છે. અને જો એકાવન પારણો લઈને ના આવું હું છે.
હો એ ઓહો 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 એ ઓહો હોના પારણે ધૂળો બાપા રૂપા પારણે ધૂળો, હોના પારણે ધૂળો શેખર રૂપા પારણે ધૂળો, હોના પારણિયા ગોગા રૂપાના પારણિયા, એ હોના પારણિયા બાપા રૂપાના પારણિયા.
પણ ક્યાં મારું ચામુંડા સામનો હોભળો ને. એ મારા ગરીબના કોટના માતણિયા, મારા નો ધારાના આધાર નિરાયા. પણ ક્યાં મારા રણજીતભાઈ Durga R M DIGITAL હોભળો.
એક દાડો ઉજ્જૈનની જોગીઓની જમાતો હેડ હેડ કરશે પાટણાઈ. કહેવાય સૌને પાટણના લાલજના ઘરે મરિયો નમો રાખ્યો. એ આય આય કે આવો મારા વેળાના ડેરા આવો. જોવા મળી. એ ઘણા દાડા પછી જાતર આવી જોવા મળી. એ મને આઈ તઈ કરનિયા, મને આઈ તઈ કરનિયા. ઘણા વર્ષો પછી રમેણ આવી જોવા મળી. આ ઢોલી. એક મઢમો બે માતાયો વિહત મેલડી વિહત.
એક મઢમાં બે માતાજી, એક વિહત ને એક મેલડી. ઝાટકા વાગે ઝાટકા. ખમા ખમા. જગતનો નાથ, અરે હું એ જાણો તું એ જાણે, જાણે જગતનો નાથ રે, જાણે જગતનો નાથ. આજ સૂરજ ઉગે કે ના ઉગે, આજ દાડો ઢળે કે ના ઢળે, તમે જોડે રેજો માં, જોડે રેજો માં, ચામુંડમાં જોડે રેજો માં, જોડે રેજો માં, ચામુંડમાં જોડે રેજો માં. એ રણુજા મોટો છે દરબાર, ત્યાં છે મારા રામશ્યામ પીર. સરકાર સરકાર.
તારા મઢડે ઓહો પડ્યા, મેં તો મોતી બનાયા મેળોના વાગે.
લાગા તે આશી ભર્યા કુમોડું થોડું ના ધૂળે વેણ તારો ચીતે ચોટી ગયો. એ હે તને લોકનો તિલક મેંદે તારા મઢડે સફર જો. હે તને લોકનો તિલક સજે તારા મઢડે સફર જો. તું મોડું થોડું ના ધૂળે વેણ તારો ચીતે ચોટી ગયો વાલા.